વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં અધ્યક્ષતા ખાતે જિલ્લા કક્ષા સ્વતંત્રતા પર્વની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ગરિમામય ઉપસ્થિતિમાં ટીસીડી ગ્રાઉન્ડ ડીસા ખાતે બનાસકાંઠા જિલ્લા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની આન બાન શાન અને ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી જેમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ તિરંગો ધ્વજ ફરકાવી ધ્વજવંદન કર્યું હતું તેમજ પરેડ નિરીક્ષણ કરી જિલ્લાવાસીઓને સ્વતંત્ર પર્વની શુભકામનાઓ પાઠવી હતી અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે વિવિધ વિભાગોમાં ઉત્કૃષ્ટ સેવા પ્રદાન કરનાર અધિકારીઓ કર્મચારીઓનું અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું તેમજ રાજ્ય સરકાર દ્વારા જિલ્લાને ફાળવવામાં આવેલી પચીસ લાખની ગ્રાન્ટનો ચેક જિલ્લા કલેક્ટર શ્રીને અર્પણ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ દેશના અને જિલ્લાના સ્વતંત્ર સેનાનીઓનું સ્મરણ કરી શહીદ વીરોને નમન કરતાં જણાવ્યું હતું કે અનેક નામી અનામી ક્રાંતિકારીઓની શહાદતથી મૂલી આઝાદી મળી છે જેનું જતન કરવા અને ગૌ દેશના ગૌરવ માટે સંકલ્પબદ્ધ બનવા અનુરોધ કર્યો હતો દેશના દીર્ઘદ્રષ્ટા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ વિકાસની હરણફાળ ભળી રહ્યો છે વર્ષ બે હજાર સુડતાલીસમાં આપણા દેશને વિકસિત ભારત બનાવવાનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સ્વપ્ન છે બે હજાર સુડતાલીસ વિકસિત ભારતના સંકલ્પ સાથે લિવિંગ વેલ અર્નિંગ વેલના રોડમેપ સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે રાજ્યમાં મોટાભાગની સુવિધાઓ ઓનલાઈન અને ફેસલેસ થઈ છે ગુજરાત સેમિકન્ડક્ટર પોલિસી લાગુ કરવામાં દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે આગામી સમયમાં ગુજરાત ભારતનું સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ હબ બનશે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની સફળતાએ ગુજરાતને નવી ઓળખ આપી છે એઠોતેરમાં સ્વાતંત્ર્ય દિનની તમામ ગુજરાતવાસીઓને હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ એક સમય હતો દેશ માટે બલિદાન આપવાનો દેશ માટે મરવાનો આજે સમય છે દેશ હિત માટે જીવવાનું આપણે બધા આ પર્વ નિમિત્તે સંકલ્પ કરીએ હું માત્ર મારા માટે નહીં મારા દેશ માટે જીવીશ તેવો સંકલ્પ કરીએ પુનઃ આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ